રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી દ્વારા બાળકોને વિનામૂલ્યે પતંગ, બ્યુગલ તેમજ ગૌશાળાને આર્થિક સહયોગ રૂપે ચેક આપેલ. મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી દ્વારા આજરોજ બાળકોને પતંગ તથા બ્યુગલનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ તેમજ રૂપિયા એકાવન હજારનો ચેક શ્રી પાંજરાપોળ અને ગૌશાળાને તેમજ રૂપિયા એકાવન હજારનો ચેક શ્રીકૃષ્ણ ગૌશાળાને તેમજ રૂપિયા એકાવન હજારનો ચેક ગોકુળધામ ગૌશાળાને આર્થિક સહયોગ રૂપે આપવામાં આવેલ. આ દ્વિવિધ કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા તથા ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર શ્રી નાગાર્જુન એમ તરખાલા સાહેબ તેમજ ડેપ્યુટી મામલતદાર શ્રી ગોંડલિયા સાહેબ તેમજ નાનકસાની જગ્યાના મહંત શ્રી ભીખુ બાપુ તેમજ પરબની જગ્યાના મહંત શ્રી વિજય બાપુ, કેશુભાઈ ઠુમર, બાબુભાઈ ત્રાળા, વલ્લભભાઈ બાલધા, મનસુખભાઈ કાછડિયા, પરસોત્તમભાઈ વાગડિયાના વરદ હસ્તે પતંગ, બ્યુગલ તેમજ ચેક આપવામાં આવેલ. આ સુપ્રસંગે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાજુભાઈ બાલધા દ્વારા પધારેલ મહેમાનો તેમજ ભાઈઓ, બહેનો તથા બાળકોનું સ્વાગત અભિવાદન કરવામાં આવેલ તેમજ બાળકોને ચાઇના દોરી ન વાપરવી તેમજ કપાયેલ પતંગો લૂંટવા દોડદાડ ન કરવી તેમજ વહેલી સવારે અને ઢળતી સાંજે પતંગ ન ઉડાડવી, જેથી કરી આ સમયે પક્ષીઓ નીકળતા હોવાથી તેને ઈજા થાય નહીં તેવી શીખ આપેલ. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સંસ્થાના જયંતિભાઈ બાલધા, ગૌરાંગ બાલધા, સંજય જગાણી, મહેશ બાલધા, બાબુભાઈ વેકરિયા, વિપુલ બાલધા, દિલીપ બાલધા, મનોજ રામોલિયા, તુપેશ બાલધા, સમીર બાલધા, વિકાસ વેકરિયા, કેરુ કોટડિયા, પ્રદીપ સોજિત્રા, રાજ બાલધા, ભાસ્કર બાલધા, યશ બાલધા, ધ્રુવ બાલધા, આર્યન યુગ વગેરે નાના મોટા કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવેલ અને કાર્યક્રમ સફળ બનાવેલ. રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, Dhoraji.